નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર તમારા બધાનું સ્વાગત છે. તો ધોરણ છ પાંચની અંદર જે લેવાતી સીઈટીની એક્ઝામ છે તે ટેસ્ટ એક્ઝામિનેશન બોર્ડ ગાંધીનગર દ્વારા, ગવર્મેન્ટ ઓફ ગુજરાત દ્વારા જાહેરાત, તેની નોટિફિકેશન બહાર પાડવામાં આવેલી છે. તો તેની અંદર કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે સીઈટી બે હજાર છવ્વીસનું પરીક્ષાનું જાહેરનામું છે તે બહાર પડી ગયું છે. તે એસીબી એક્ઝામ જે વેબસાઇટ છે તેના ઉપરથી તમે જોઈ શકશો. તો કોમન એન્ટ્રન્સ ટેસ્ટ જે નોટિફિકેશન છે તે જ્ઞાનશક્તિ રેસિડેન્સ સ્કૂલ, જ્ઞાનશક્તિ ટ્રાઇબલ રેસિડેન્સ સ્કૂલ અને રક્ષાશક્તિ સ્કૂલ, એટલે કે ધોરણ છમાં પ્રવેશ અને મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપની જે પરીક્ષા છે તેનું નોટિફિકેશન બહાર પડી ગયું છે. તો મિત્રો, એની એક્ઝામ છે તે એક્ઝામ લેવાની તારીખ છે એકત્રીસ એક બે હજાર છવ્વીસને શનિવારના રોજ રાજ્ય રોજ રાજ્યના તમામ જિલ્લાઓમાં યોજાનાર સીઈટીની ધોરણ છ પાંચની અંદર જે અભ્યાસ કરતા હોય તે બાળકને આપવાની રહેશે. અને જે બાળક સરકારી ગ્રાન્ટેડ સ્કૂલની અંદર ભણતો હોય છે તેને આ સ્કૂલની જે પરીક્ષા છે તેનો લાભ લઈ શકશે. જ્ઞાનશક્તિ રેસિડેન્સ સ્કૂલ છે, જ્ઞાનશક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ અને રક્ષાશક્તિ સ્કૂલ ધોરણ છમાં પ્રવેશ માટે, અને તેમજ સ્કૂલ જો પસંદ ન કરે તો જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ છે તે પસંદ કરી શકશે અને તેને સ્કોલરશીપ છે મળવા પાત્ર છે. તો ધોરણ છથી બાર સુધી આ બાળક છે તે જો એક્ઝામ પાસ કરે અને મેરિટની અંદર ધોરણે આવે તો તેને બાર ધોરણ સુધી બધી જ સુવિધાઓ છે સરકારશ્રી દ્વારા ફ્રીમાં આપવામાં આવે છે, જે ગ્રાન્ટેડ અને સરકારી પ્રાથમિક શાળામાં ભણતા હોય તેને. પણ સ્વનિર્ભર પ્રાથમિક શાળામાં એટલે કે પ્રાઇવેટની અંદર જે અભ્યાસ કરતા હોય, એકથી પાંચ જેણે અભ્યાસ પૂર્ણ કરેલો હોય છે તેને રક્ષાશક્તિ સ્કૂલ એટલે કે પચીસ ટકા બેઠકો ઉપર કોમન એન્ટ્રન્સ ટેસ્ટની જે સુવિધાઓ પરીક્ષા છે તે આપી શકશે અને તેમાં પચીસ ટકા છે તેનો લાભ તેને મળી શકશે સીઈટીનો એક્ઝામનો. તો મિત્રો, એની જે જાહેરનામું છે તો જાહેરનામું છે એક બાર બે હજાર પચીસના રોજ તેનું જાહેરનામું બહાર પડેલું છે. ઉમેદવારી જે ફોર્મ ભરવાનો સમયગાળો છે તે બે બાર બે હજાર પચીસથી પંદર બાર બે હજાર પચીસ સુધીનો છે. પરીક્ષાની ફી બિલકુલ નથી અને પરીક્ષાની તારીખ છે એકત્રીસ એક બે હજાર છવ્વીસના રોજ તેની એક્ઝામ લેવાવાની છે મિત્રો. તો આ જે સ્કૂલની અંદરથી જે બાળક સર સ્કૂલની અંદર ભણતો હશે ત્યાંથી જ તેના શિક્ષકો છે તે આ ફોર્મ ભરી આપશે. અને પરીક્ષા માટે જે એકથી પાંચ ધોરણ છે તે સરકારી સ્કૂલમાં ભણેલો હોય છે હોય તો તેને બધા જ લાભ મળવા પાત્ર છે કે ભાઈ જ્ઞાનશક્તિ રેસિડેન્સ સ્કૂલ, પછી રક્ષાશક્તિ જ્ઞાનશક્તિ ટ્રાઇબલ રેસિડેન્સ સ્કૂલ અને રક્ષાશક્તિ સ્કૂલ. અને જે પ્રાઇવેટની અંદર જે સ્વનિર્ભર શાળામાં ભણેલો હોય તેને પચીસ ટકા જે પચીસ ટકા લેખે જે બેઠકો હોય છે તેનો ખાલી રક્ષાશક્તિ સ્કૂલની અંદર જ ફાયદો મળી શકશે. ફી કોઈ નથી. માળખું છે પરીક્ષાનું, કસોટીનું માળખું, તો એમાં એકસો વીસ પ્રશ્નો હશે, એકસો વીસ અને એકસો વીસ ગુણ હશે અને એકસો પચાસ મિનિટ જેવો સમય છે. તમારી માતૃભાષાની અંદર તમે આ એક્ઝામ છે તે આપી શકશો. તો એમાં તાર્કિક પ્રશ્નો છે એ ત્રીસ માર્કના હશે, ગણિત સજના ત્રીસ માર્કના, પર્યાવરણના વીસ માર્કના, ગુજરાતી વીસ અને હિન્દી અંગ્રેજી વીસ, એમ કુલ એકસો પચીસ એકસો વીસ જેટલા માર્ક્સ છે અને એકસો વીસ જેટલા પ્રશ્નો હશે. અને પરીક્ષા કેન્દ્ર જે તે તમારા સ્થળ ઉપર છે તે તમે આપી શકશો. અને આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું પરિણામ અને મેરિટ લિસ્ટ છે તે આ વેબસાઇટ ઉપર પાછું તમને એસીબી એક્ઝામ ડોટ ઓર્ગ પર પ્રસિદ્ધ કરવામાં આવશે અને તેના ઉપર તમે જોઈ શકશો. આ એની અંદર જે પરીક્ષામાં પાસ થઈ શક થઈ જાય અને મેરિટમાં આવે તો તમે તેની જે શાળાઓ છે, મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપની માટેની પસંદગી માટેની નિયામક શાળા કચેરી દ્વારા નક્કી કરવામાં આવે તે મુજબ તમે પસંદ કરી શકશો. અને અગત્યની સૂચના એ છે કે આ પ્રવેશ પરીક્ષામાં ઓનલાઈન ફોર્મ જ માન્ય રહેશે, ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે. પરીક્ષા સંબંધિત માહિતીગીરી છે તે અમને W W dot A C B exam dot org પરથી તમે મેળવી શકશો. તો મિત્રો, આ જે એક્ઝામ છે તેના ફોર્મ છે તે શાળામાંથી જ ભરી દેવામાં આવશે. તો તમારા બાળકને જો આ પરીક્ષા છે એની તૈયારી કરાવી અને તૈયારી કરાવો અને તેમના માટે પરીક્ષાની જે પાંચમા ધોરણમાં અભ્યાસ કરે છે તેને આ એક્ઝામ જરૂર અપાવજો. તો જે કોઈ પણ વધારે માહિતી જોતી હોય તો એના માટે એસીબી ડોટ એક્ઝામ નામની જે વેબસાઇટ ઉપર છે તેના ઉપરથી તમે આની માહિતી કરી શકશો. અને અરજી કરવાની સૂચના માટે ઓનલાઈન ફોર્મ ભરવા માટે નામ, અટક, જન્મ તારીખ અને અન્ય કોઈ બાબત પાછળથી બોર્ડનો સુધારો કરવામાં આવશે નહીં, એટલે આ બાબતો બધી જોઈને ત્યાર પછી જ ફોર્મ ભરવાનું. અને ફોર્મ ભરવાનું છે તે એની વેબસાઇટ શાળાના જે સીઈટી ઉપરથી તેના હાજરી પોર્ટલ ઉપરથી તે ભરી શકાશે. તો બીજી તારીખ એટલે કે આજની તારીખથી જ આ ઓનલાઈન અરજી કરવામાં આવશે પંદર તારીખ સુધી. તો મિત્રો, જે શાળાના ડાયસ લોગિન ઉપર કરવાનું ને ત્યારબાદ શાળામાં કોઈપણ શિક્ષક ટીચર છે તેનો સ્કોડ નાખી અને જે પાંચમા ધોરણ કે જે બીજા શિક્ષક છે તે આ ફોર્મ ભરી શકશે. તો મિત્રો, ફોર્મ કઈ રીતે ભરવું તેનો વિડીયો પણ આપણે આગળ બનાવશું અને મૂકશું. તો જો મારા વિડીયોથી તમને માહિતી પૂરી મળી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.